તો પછી અત્યારે તમે આ જે ઉત્પાદન લેશો એનું વેચાણ ક્યાં કરશો? ડાયરેક્ટ વેચી મારશો કે?
જાતે જ આપણે રિટેલ જ રિટેલ જ વેપાર કરવાનો, અહીંયા જ આપણા ખેતરે જ વેપાર કરવાનો.
રિટેલમાં જ વેચીએ હોય હોય જ વેપાર કરીએ. માધવ ફાર્મનું પાટી મારીને
ઓકે, માધવ ફાર્મનું બોર્ડ મારી અને રોડ ઉપર જ ખેતરની બહાર જ વેચો છો.
હા, આપણું પોતાની પ્રોડક્ટ જ કે મતલબ હમ ખેતાનું હા, પૂરેપૂરું સપોર્ટ ફૂલ કરે છે એમ આપણને યાદ કરે કે ભાઈ ગમે તે
ઓકે, પબ્લિક લઈ જાય છે ખરી? ઓકે, અને
સપોર્ટ ફૂલ હોય.
રીતના તમે છે ને માલ તૈયાર થાય તમને મેસેજ પહોંચાડો એમ, તો અમે ત્યાં લેવા આવીએ.
ઓકે. નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Parivar યુટ્યુબ ચેનલમાંથી હું કિશનસિંહ, ખેતીવાડી નિષ્ણાંત, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ કે જે આ વર્ષે એટલે કે છેલ્લા પાંચેક વર્ષથી ઓર્ગેનિક ખેતી કરે છે અને આ વર્ષે એમને ટેટી અને તરબૂચનું વાવેતર કરેલું છે, એ પણ ઓર્ગેનિક પદ્ધતિથી. તો તમે આ જોઈ શકો છો, ટેટીનું વાવેતર એમને આ રીતે બેડ બનાવીને ટપક અને મલ્ચિંગ દ્વારા વાવેતર કરેલું છે. તો પહેલાં આપણે ખેડૂતનો પરિચય લઈએ, પછી એને કઈ કઈ પદ્ધતિ અપનાવે છે, કઈ કઈ પ્રોસેસ કરે તેના વિશે વિગતવાર ચર્ચા કરીશું. તો તમારો પરિચય આપો.
મારું પટેલ જયકુમાર જયંતિભાઈ નામ. આપણે ખેતી અહીંયા તરબૂચ ટેટીની પાંચેક વર્ષથી છેલ્લા ચાલુ જ છે.
ઓકે
હવે આ વર્ષે આ તૈયારી ચાલુ છે ને એની કે મતલબ વાવેતર થઈ ગયું છે તૈયાર એમ.
ઓકે, આ તમે ટેટી અને તરબૂચનું વાવેતર કેટલા વીઘામાં કરેલું છે?
હમ
સો
ટેટી ને આ તરબૂચ બધું થઈને છ વીઘામાં વાવેતર કરેલું છે.
ત્રણ વીઘા ટેટી, ત્રણ વીઘા તરબૂચ.
હા, એટલું જ. હા, એ રીતના સમજો ને.
અઢી વીઘા તરબૂચ ટેટી હોય.
ઓકે ઓકે, બરાબર. તો પછી આનું વાવેતર તમે કર્યું, જનરલી ખેડૂતો છૂટા ક્યારે છૂટા પિયતમાં જ આપતા હોય છે, તો એના કારણે આમાં સારું રહે છે કે એમાં સારું રહે છે?
છૂટા એટલે કે મલ્ચિંગ વગર થતું હોય છે. આમાં જ સારું, કેમ કે શું છે કે આ મલ્ચિંગ પદ્ધતિ કેવું છે કે કે મતલબ ઉગાડો નિંદામણ ઓછું થાય, એટલે કે મતલબ ખર્ચો એટલો બચત થાય એમ.
ઓકે
આ શું છે, નિંદામણ છેક જો સુધી, અને નિંદામણ તો ઠીક છે પણ નિંદામણના લીધે છે ને કે મતલબ આપણો જે છોડ છે ને એ વિકાસ ના કરે,
ઓકે ઓકે
અને આ જીવામૃત ને બધું મળે હરખું મળે.
ઓકે.
એના એના પૂરતું જ મળે એમ, બીજું બહાર બીજું વિકાસ ના કરી જાય એના લીધે
હમ એટલે આ મલ્ચિંગ ને ટપક કરવાનું મેન કારણ કે નિંદામણનો પ્રશ્ન અહીંયા સોલ્વ થઈ જાય અને જેટલું છોડને જરૂર છે એટલું જ આપણે ખાતરના પાણી આપી શકીએ.
સોલ્વ થઈ જાય. હા, એટલું જ એને મળે. હા, હમ
તો જનરલી આ ટેટી તરબૂચનું બિયારણ તો બહુ મોંઘું આવે છે, એટલે આપણે બહુ તકેદારીપૂર્વક વાવેતર કરવું પડે છે.
મોંઘું આવે સારું. હા, બહુ.
તો તમે છ વીઘામાં વાવેતર કર્યું છે.
હમ
લગભગ વાવેતર કર્યા પછી કેટલા દિવસ થયા છે?
આજે બાર બાર દિવસ આ ટેટીમાં થઈ ગયા છે.
બાર દિવસ થઈ ગયા છે.
હમ
જુઓ, લગભગ ઉગી અને તૈયાર થઈ ગયું છે.
હમ ઉગીને તૈયાર થઈ ગયું છે, બાર બે પદે નીકળી ગયું છે.
તો લગભગ તમે આના બીજ મૂકેલા હતા?
હા, બીજ જ બીજ.
બીજ મૂકેલા જ છે, બરાબર.
હમ
લગભગ આ બેડનું અંતર કેટલું હશે?
આ ત્રણ થી સાડા ત્રણ ફૂટ અંદર અંદાજ છે એમ
સાડા ત્રણ
બરાબર, બેડથી બેડ સાડા ત્રણ ફૂટ અંતર છે.
બેડ. હમ સાડા ત્રણ ફૂટનો અંદાજ છે,
ટેટીમાં પેલામાં પાંચ તરબૂચમાં
ઓકે ઓકે, તરબૂચમાં પાંચ ફૂટ અને ટેટીમાં ત્રણ ફૂટ.
ત્રણ સાડા ત્રણ ફૂટ એમ.
ઓકે, તો આના તમે જમીન તૈયારી કરતી વખતે કયા કયા છાણિયા ખાતરનો ઉપયોગ કરેલો છે, એટલે શું શું વાપરેલું છે જમીન તૈયાર કરતી વખતે?
સાણિયું ખાતર
સોણિયું ખાતર પહેલા તો ખાતર જ બધામાં ફૂલ કે મતલબ ખાતર જ ભરેલું છે.
ઓકે
ડીકમ્પોઝ મારીને
ઓકે, ડીકમ્પોઝર બેક્ટેરિયા નાખીને પછી સારું કવાયેલું છાણિયું ખાતર ભરેલું છે.
હા હા, નાખેલું છે. હમ
બીજું કે તમે આના વિકાસ માટે શું શું વાપરો છો ઓર્ગેનિક માટે?
ઓર્ગેનિક કેમિકલ વાપરીએ ને પેલું શું કહેવાય,
નીમા શક્તિ
નીમા શક્તિ
ઓકે
એ અત્યારે હાલ કે આમ પાયામાં જ અત્યારે કે આમ ઉગીને નીકળે એના પછી અત્યારે એ આપવાનું છે.
ઓકે, બરાબર. એટલે તમે એક રોગ જીવાત માટે નેમા શક્તિ કરીને પ્રોડક્ટ આવે એપીએન ટેકનોલોજી, એ વાપરવાની છે, બરાબર.
હા, નીમા શક્તિ, હા એ હા એ વાપરવાની છે. હમ
અને બીજું કોઈ જીવાત માટે તો તમે નીમાસ્ત્ર જે
નીમા
હા હા, એ એ જ ઉપયોગ વધારે કરીએ છીએ આપણે.
લીમડાના તેલની દવા આવે એનો ઉપયોગ કરો છો.
આ જાતે લીમડાની લીંબુડીઓનું તેલ છે ને એ બનાવેલું છે, એ
બીજું કોઈ? હા, ઓકે
જાતે બનાવી.
વસ્તુ ઉપયોગ આપણે કરીએ છીએ. એના એનો છંટકાવ કે મતલબ એ ખાટી છાશનો છંટકાવ
ઓકે
ખાટી સાસ ને બધું જૂની સાસ પડી મારે બાર મહિને.
કરીએ છીએ એમ.
ઓકે, જૂની છાશનો છંટકાવ કરો છો, બરાબર.
બાર મહિનાની જૂની છાશ રાખીએ છીએ એમ. હા. હમ
અને તમે આ જીવામૃતનો ઉપયોગ કરો છો
જીવામૃતનો ઉપયોગ ખાસ કે આમ પંદર દિવસે એકાદ એક કમ્પ્લીટ એનો ડોઝ આવી જ જાય એમ.
પંદર દિવસે?
પંદર દિવસે જે કે આમ રાઉન્ડ જે ચાલુ છે ને એમાં ડોઝ આપે જ જવાનો એમ.
એમાં એક
રેગ્યુલર એનો પંદર દિવસે કે આમ ડ્રીપમાં આવી જ જાય એમ એક ખેતરમાં.
ઓકે. ને ખેડૂતો કહેતા હોય કે ભાઈ શાકભાજીની ખેતી અને ફળફળાદીની ખેતી ઓર્ગેનિકમાં શક્ય નથી, પણ તમે છેલ્લા પાંચ વર્ષથી કરો તો કોઈ પ્રોબ્લેમ આવે છે?
ના, કોઈ પ્રોબ્લેમ નહીં એમ,
રેગ્યુલર આપણે ટ્રીટમેન્ટ કરતા રહીએ તો કોઈ પ્રશ્ન આવતો?
કોઈ પ્રશ્ન આવતો નહીં.
ના,
મેન કે છાણિયું ખાતર આપણે સારું એવું ભરવું પડે અને જીવામૃતને ખાટી છાશનો છંટકાવ રેગ્યુલર કરવો પડે, આ પ્રશ્ન આવતો નથી.
સાણિયું ખાતર ખાસ ભરવું પડે એમ ઉપયોગ, હા, છંટકાવ કરવો પડે એમ. હા,
હવે તમને શું લાગે છે, આ વર્ષે ઉત્પાદન કેટલું મળશે?
ઉત્પાદન તો સારું એવું આ વખતે તો વિચાર એવો છે કે દર વખત કરતાં વધારે જ લેવાનું છે.
દર સાલ કરતા વધારે લેવાની ગણતરી છે.
ઓકે, તો વીઘે ટેટીનું ઉત્પાદન ગણીએ તો કેટલું આવશે આ વર્ષે?
વીઘે કેમ
અઢીસો થી ત્રણસો મણનું ગણતરી રહે.
વીઘે અઢીસોથી ત્રણસોમાં ટેટીનું ઉત્પાદન આવશે અને તરબૂચનું?
હમ ટેટીનું, હા, તરબૂચ ત્રણસો થી ચારસો આજુબાજુ, સાડી ચારસો જાય જેવું હવે
તરબૂચ તો ચારસો થી આમ બહાર ઉપર રહે,
ઓકે
ફ્લાવરિંગ કે મતલબ કેવું હવે થાય છે, હવે વાવેતર તો થઈ ગયું છે, હવે જેવું ફ્લાવરિંગ થાય એના ઉપર કે મતલબ
ફ્લાવરિંગ ઉપર આધાર. વર આ તો વર ઉપર આધાર રહે.
ઓકે, વાતાવરણ સારું રહે તો
તો ત્રણસો થી ચારસો મણ તો ખરો જ એમ,
વાતાવરણ સારું રહે તો વળી
સારું રહે.
ચારસો મણ તો ખરો જ એમ વીઘ અંદાજ,
અમે
ઓકે, એટલે ટેટીની વાત કરીએ તો વીઘે અઢીસો ત્રણસો મણ અને તરબૂચની વાત કરીએ તો ચારસોથી સાડા ચારસો મણ ઉત્પાદન મળશે એવી આશા છે, બરાબર.
ચારસો મણ અંદાજ રહે. હમ એટલું રહે. હમ
તો પછી અત્યારે તમે આ જે ઉત્પાદન લેશો એનું વેચાણ ક્યાં કરશો? ડાયરેક્ટ વેચી મારશો કે?
જાતે જ આપણે રિટેલ જ રિટેલ જ વેપાર કરવાનો, અહીંયા જ આપણા ખેતરે જ વેપારો કરવાનો.
રિટેલમાં જ વેચીએ ભાઈ, કોઈ જ વેપાર કરીએ માધવ ફાર્મનું પાટી મારીને
ઓકે, માધવ ફાર્મનું બોર્ડ મારી અને રોડ ઉપર જ ખેતરની બહાર જ વેચો છો.
હા, આપણું પોતાની પ્રોડક્ટ જ કે મતલબ હમ ખેતરનું, હા, પૂરેપૂરું સપોર્ટ ફૂલ કરે છે એમ.
ઓકે, પબ્લિક લઈ જાય છે ખરી? ઓકે, અને
આપણને યાદ કરે કે ભાઈ ગમે તે રીતના તમે છે ને માલ તૈયાર થાય તમને મેસેજ પહોંચાડો એમ,
સપોર્ટ ફૂલ રહે.
ઓકે, અને આ વસ્તુ ઓર્ગેનિક હોય છે એના કારણે રિવ્યૂ કેવા હોય છે બધા કસ્ટમરના, સારા હોય છે?
તો અમે ત્યાં લેવા આવીશું. વધારે બહુ બહુ સારા એમ કે આમ બજારથી લાવવું એના કરતાં કે એમ ખેડૂતના ફાયદાથી જાતે લેવું ઓર્ગેનિક કરેલું એટલે કેમ કે એના જેવી વસ્તુ નહીં એમ.
કેમ કે અમુક વખત જગ્યા નહીં હોતી, ફૂલ હોય,
ઓકે ઓકે
અહીંયા ઊભું રહેવામાં બે ત્રણ માણસ ઊભું રહેવું પડે હાથે હાથે, એવું થઈ જાય એમ ઉપર વેપારમાં.
લાઈનમાં ઊભું રહેવું પડે વેપારમાં.
ઓકે
એક જણ કદાચ ના હોય ને તો કાઠું પડી જાય એકદમ.
હા, એકલાથી કાઠું પડી જાય એવું કામકાજ
ઓકે.
બે જણ બે જણ તો ફરજિયાત ઊભું રહેવું પડે.
વેપાર કરવામાં અહીંયા બેઠા.
તો આવા શું અત્યારે શું પ્રશ્ન છે, ખેડૂતો બૂમો પાડી રહ્યા કે ભાવ નથી મળતા.
હમ માર્કેટમાં ના લઈ જવાનું.
એટલે એનું કારણ એ છે કે પોતે કેમિકલવાળો માલ તૈયાર કરે છે અને વેચવા માટે બીજા પર ડિપેન્ડ રાખે.
હમ માર્કેટ વેચવા જાય છે.
પણ તમે આ રીતે ઓર્ગેનિક વસ્તુ તૈયાર કરો અને જાતે આનું વેચાણ કરો
જાતે વેચાણ કરીએ એટલે થોડો ફાયદો રહે.
જાતે વેપાર કરો. જાતે વેપાર કરવાથી કે મતલબ હમ લઈ શકીએ.
તો તમને તમને ભાવ પણ મળશે અને તમે તમારી વસ્તુનો જાતે ભાવ નક્કી કરી શકશો.
નક્કી કરીએ.
હા, જાતે જે ભાવ લેવો હોય આપણે નક્કી કરી શકીએ એમ.
તો આ રીતે ખેડૂત ઓર્ગેનિક ખેતી કરશે અને જાતે વેપારી બનશે તો જ એને ખેતીમાંથી બે પૈસા મળશે.
મળશે મળશે, એ તો પાકું જ છે.
બાકી તમે આ રીતે ચીલા ચાલુ ખેતી કરતા રહેશો અને બીજા પર ડિપેન્ડ રહેશો તો તમને ખેતીમાંથી કંઈ મળે નહીં.
તો ના કઈ કે કઈ લેવાનું નથી એમ પછી.
કે તો ખેડૂતોને એક સંદેશ છે, આ રીતે આપણે થોડી ઘણી પ્રાકૃતિક એટલે ઓર્ગેનિક ખેતી અપનાવીએ અને આપણા પરિવારને સારું એવું ઓર્ગેનિક ખવડાવીએ.
હમ હમ.
આભાર.